આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. ભાજપના પૂર્વ શહેર ઉપપ્રમુખ આપમાં જોડાયા છે. હિરેનસિંહ સિંધા કરજણ શહેર ભાજપા પૂર્વ ઉપપ્રમુખ બન્યા છે. Vadodara જિલ્લાના જે છે તેઓ આપમાં જોડાયા છે. જૂના કાર્યકર્તાઓની અવગણના અને પાર્ટીની વિચારધારા બદલાઈ હોવાના તેઓએ આક્ષેપ પણ કર્યા છે. કરજણ શહેર આ પ્રમુખે ખેસ પહેરાવી અને સ્વાગત કર્યું છે. ગતરોજ આપ પાર્ટીના નેતાઓ દ્વારા Vadodara જિલ્લા પ્રમુખ તરીકે હિરેનસિંહ સિંધાની પણ જાહેરાત કરવામાં આવી હતી. પૂર્વ ઉપપ્રમુખ ભાજપને રામ રામ કરી આપમાં જોડાતા રાજકીય ગરમાવો જોવા મળ્યો છે.
બે હજાર પાંચથી ભાજપની મેં સક્રિય સભ્ય રહ્યા છે. બે હજાર સાતની મેં નગરપાલિકાને ભાજપની ટિકિટ પર ચૂંટણી લડ્યા છે. બે હજાર બારમાં વિધાનસભા જીતાડવામાં મહત્ત્વનો ફાળો રહ્યો છે અમારો. છતાં પણ જૂના કાર્યકર્તાઓની અવગણના કરનાર આ પાર્ટી સાકર અને ફટકડી એક ના હોય. આ ફટકડીઓએ જે કોંગ્રેસના કોંગ્રેસ મુક્ત ભાજપ એવી વાત કરતી હતી, આજે ભાજપના હોદ્દેદારો ઉપર બધા કોંગ્રેસના જ હોદ્દેદારો બધા બેસી ગયા છે અને જે પ્રજાનું કોઈ કામ થતું નહીં, આ રોડ રસ્તા ખરાબ, પ્રજાના જે કંઈ કામો થવા જોઈએ એનું કોઈ સાંભળતું નથી. એટલે અમે આ પાર્ટીની મય આજે નવો શરૂઆત કરીશું અને જોરદાર આગળ પ્રજાને સારી પ્રજાલક્ષી કામો થાય એવો વેગ આપીશું.
જિલ્લાની જે જવાબદારી તમે સોંપી છે, બહુ મોટી જવાબદારી કહેવાય. આગામી સમયની અંદર તાલુકાના જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ આવી રહી છે, શું કહેશો તમે?
એની તૈયારીઓ અમે કરી રાખી છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી છે એમાં અમે કોંગ્રેસ અને ભાજપને બંનેને જડબાતોડ જવાબ આપીશું. જેવી રીતે નગરપાલિકાની અમે સીટો લાયા છે એવી રીતે આજે ઘડીએ તાલુકા પંચાયત અમારી આખી બેસાડવાની ગણતરી છે આખા જિલ્લામાં.
બે હજાર પાંચથી તમે ભાજપની અંદર સક્રિય કાર્યકર હતા, ભૂતપૂર્વ તમે ઉપપ્રમુખ પણ નગરના રહી ચૂક્યા છો, તેમ છતાં પાર્ટી છોડીને આવવું પડ્યું, તેનું કારણ?
એનું કારણ છે કાર્યકર્તાઓની, નાનામાં નાના પાયાના કાર્યકર્તાઓની બિલકુલ અવગણના કરવામાં આવે છે. મુખ્ય કારણ આ છે અને વિચારધારા જે ભાજપની પહેલાં હતી અત્યારે રહી નથી, બસ આ જ કારણ છે અમારું.